શહેરી વિકાસ યોજના અંતર્ગત ખેડબ્રહ્મા વોર્ડ નંબર બેમાં તેત્રીસ લાખના ખર્ચે રોડનું ખાતમુહૂર્ત કરાયું. મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના બે હજાર છવ્વીસ અંતર્ગત ખેડબ્રહ્મા ગામમાં આજરોજ વોર્ડ નંબર બેમાં સીસી રોડ પ્રિકાસ્ટનું ડ્રેઇન સાથે અંદાજિત રૂપિયા તેત્રીસ લાખના ખર્ચે તૈયાર થનાર રોડનું ખાતમુહૂર્ત ખેડબ્રહ્મા નગરપાલિકાના પ્રમુખ પ્રિયંકાબેન ખરાડીના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ટાઉન પ્લાનિંગ ચેરમેન ભદ્રેશભાઈ પટેલ, આરોગ્ય સમિતિના ચેરમેન લતાબેન ભાવસાર અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. આજના યુગમાં ગામડાથી શહેર તરફ લોકોનો પ્રભાવ વધી રહ્યો છે. ડબલ એન્જિનની સરકાર શહેરનો વિકાસ અવિરત કરી રહ્યા છે અને નગરપાલિકાને શહેરી વિકાસ બે હજાર છવ્વીસ અંતર્ગત સાડા સાત કરોડની ગ્રાન્ટ ફાળવેલ, તેમાં વોર્ડ નંબર બેમાં કામની ફાળવણી તથા સ્થાનિક રહેવાસીઓમાં આનંદની લાગણી પસરી હતી અને આજરોજ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ચંદ્રશેખર ભાવસાર, the news of Gujarat, Khedbrahma.